હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educareમાં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે જે સામયિક મૂલ્યાંકન એકમ કસોટી લેવાઈ તેના ધોરણ પાંચના ઇંગ્લિશ વિષયના પ્રશ્નનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. જે ક્વેશ્ચન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશન સમગ્ર વિડીયોની અંદર જોઈશું. વિષય અંગ્રેજીમાં ધોરણ પાંચમાં પૂછાયેલા જે પાંચેય પ્રશ્નો છે એના સંપૂર્ણ પ્રશ્નોનું સોલ્યુશન જોવા માટે આપ આ વિડીયો સંપૂર્ણ નિહાળશો, આપના મિત્રો સુધી, વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરશો. જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને લાઈક કરશો. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. જે પ્રશ્ન બેંક છે ધોરણ પાંચ માટે, વિષય અંગ્રેજી, ધોરણ પાંચ, પ્રથમ ત્રણ યુનિટનો સિલેબસ હતો. આજે લેવાયેલ જે ક્વેશ્ચન બેંક છે એમાં first question, read the paragraph and answer the following question. એટલે મિત્રો, એની વન એક લખવાનો હતો, એમાં કુલ પાંચ પેરેગ્રાફ આપેલા છે. એ પાંચેય પેરેગ્રાફનો તમારે અભ્યાસ કરી અને એમાં પેરેગ્રાફમાંથી જ જે આન્સર બને છે, તમને સવાલ પૂછેલા છે એના આન્સર તમારે આપવાના હતા. તો વન બાય વન જોઈએ મિત્રો. તો ફર્સ્ટ પેરેગ્રાફની અંદર છે, Khushi and Kanak were good friends. They had so much fun together. They helped each other. When they returned home, they raced each other. They played many outdoor games like kho-kho, kabaddi and hopscotch, et cetera. બરાબર. તો મિત્રો, કુલ પાંચ પ્રશ્નો છે. પહેલો ક્વેશ્ચન છે, હુ હેલ્પડ ઈચ અધર? તો એનો જવાબ શું આવશે? કોણ બે એકબીજાને મદદ કરે છે? બરાબર. તો અહીંયા બે મિત્રો છે, Khushi and Kanak helped each other, એવો જવાબ થશે. સેકન્ડ છે બીજો, when did Khushi and Kanak race each other? તો ક્યારે ખુશી અને કનક રેસ કરે છે એકબીજા સાથે? તો when Khushi and Kanak return to home, They race each other. Third છે, Did they have so much fun together? તો એનો જવાબ આવશે મિત્રો યસ. ત્રીજાનો yes, they have so much fun together. Fourth question છે, Kanak and Khushi played carrom, true or false? તો અહીંયા જુઓ મિત્રો, પેરેગ્રાફમાં ખોખો, કબડ્ડી અને હોપસ્કોચ આ ત્રણ રમતો રમે છે. અહીંયા કેરમ રમતા નથી, that means A false છે. Find out the opposite word for bad from paragraph. Bad ખરાબ, બરાબર, એનો વિરોધી બે તમારે લખવાનું છે. ઓપોઝિટ મતલબ બેડ તો શું? ગુડ, સારું, બરાબર. તો બેડનું ઓપોઝિટ શું થશે? ગુડ. એ રીતે મિત્રો બીજો પેરેગ્રાફ છે. તો જે બીજો પેરેગ્રાફ છે એ જોઈએ તો મિત્રો તમારે જે છે એની અંદર આ પેરેગ્રાફમાંથી સવાલના આન્સર આપવાના છે. પહેલું છે હુ લુકડ સેડ. તો અહીંયા પેરેગ્રાફ તમે જુઓ તો એમાં પહેલાં એ લખ્યું છે One day Khushi came into the classroom slowly, she looked sad. એટલે કોણ દુઃખી દેખાતું હતું? ખુશી. તો તમારે અહીંયા જવાબ લખવાનો હુની જગ્યાએ Khushi looked so sad. Second, what did Kanak ask? તો અહીંયા તમે જોઈ શકો બીજી જે લાઈન છે એમાં એનો આન્સર છે Kanak asked, did someone scold you? What did Kanak ask? તો Kanak asked that did someone scold you, question mark કરીને તમારે લખવાનું છે. થર્ડ છે Did Khushi come into the kitchen? તો ખુશી did Khushi come into the kitchen? ખુશી કિચનમાં એટલે કે રસોડામાં આવી? તો no. Fourth, Khushi did not answer the teacher, true or false? When Saraswati when her teacher called her name, she did not even answer. એટલે અહીંયા પૂછેલું છે Khushi did not answer the teacher, true or false? તો એ આન્સર કરતી નથી, એ એ શું છે? ટ્રુ ટ્રુ સ્ટેટમેન્ટ વિધાન છે. Find out the opposite word of down. Down જે છે એનો ઓપોઝિટ વર્ડ આવી રહ્યો તમારો શું થશે? લુક અપ, ડાઉન એટલે નીચે, look up down. Look up લખેલું છે, એમાં શું છે? અપ, ડાઉન તો અપ, બરાબર? એ તમારું શું થશે મિત્રો? Opposite word. આ રીતે તમારે પેરેગ્રાફ વાંચીને એની અંદરથી તમારે સવાલ જવાબ શોધવાના છે. કુલ આવા પાંચ પેરેગ્રાફ છે, બરાબર? ક્વેશ્ચન નંબર ટુ હતો જે એમાં enrich the most appropriate rhyming word for the word given below. એટલે અહીંયા જે પાંચ મિત્રો તમને વર્ડ્સ આપ્યા છે એના રાઇમિંગ વર્ડ્સ, રાઇમિંગ વર્ડ્સ મતલબ કે બોલતા એના જેવો જ પ્રાસ બેસે એ રાઇમિંગ વર્ડ કહેવાય એના. પહેલું પ્લેસ, કાર, ટુ, સી ને શીક, બરાબર? તો વન બાય વન જોઈએ. આ પણ તમને આવડે એવું છે મિત્રો. પ્લેસ, તો આ જે બધા આપ્યા છે એમાંથી કયો એપ્રોપ્રિએટ છે, યોગ્ય છે? તો place, car, to, see and sick. Place, race, car તો જાર, ટુ તો ગો, બરાબર? સી તો મી, સિક તો ટીક. આ જે બોલવાની જે એ છે એમની અંદર યોગ્ય પ્રાસ બેસે છે એ એના શું થશે? Rhyming word. એવા કુલ પાંચ હતા, એમાંથી મિત્રો તમારે કોઈ બી એક લખવાનો હતો. દાખલા તરીકે બીજો જુઓ તો કેટલા પાંચ શબ્દો છે તમારે? હેટ, પીલ, રેડ, ટ્રી અને ડે, બરાબર? તો એના રાઇમિંગ વર્ડ્સ તમારે અહીંયા શોધવાના છે. હેટ, પીલ, રેડ, ટ્રી અને ડે. તમે આ વ્યવસ્થિત બોલી અને પછી એ તમે શોધી શકો. આ જે કુલ આટલા આપેલા છે એમાંથી તમારે આના રાઇમિંગ વર્ડ્સ શોધવાના છે. હેટ તો તમારો એ બેટ, બરાબર? તો પીલ, પીલ માટે શું થશે? હીલ. રેડ માટે બેડ, ટ્રી માટે ફ્રી, હા, ફ્રી. ડે માટે સે, ડિયર તો નિયર, સિંગ તો રિંગ, હા, કેટ તો કેટ માટે અહીંયા તમે બેટ આ રહ્યો. તમારે થોડુંક જોવાનું છે અને પછી નક્કી કરવાનું છે. વારંવાર બોલશો અને પછી અમુક વર્ડ્સ બોલશો તો રાઇમિંગ વર્ડ્સ તમને ખ્યાલ આવશે. Far, car, hill, H I double L, hill, feel, આ ફીલ થશે એનું, બરાબર. આ રીતે તમારે રાઇમિંગ વર્ડ્સ નક્કી કરવાના છે. પછી ક્વેશ્ચન નંબર થ્રી હતો. એ ક્વેશ્ચન નંબર થ્રીની અંદર તમારે સંવાદ પૂર્ણ કરવાનો હતો, જે ડાયલોગ છે એ કમ્પ્લીટ કરવાનો હતો. એટલે તમને જે કૌંસમાં આ જે આપેલા છે સંવાદના જે ઓપ્શન એ ખાલી જગ્યાઓની અંદર મૂકી અને complete the dialogues selecting the most appropriate option given below, બરાબર. દાખલા તરીકે મિત્રો એ જોઈએ કોઈ એક બે કે ફર્સ્ટ છે ટીચર, ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ. તો સ્ટુડન્ટ સામે શું કહે છે? ગુડ મોર્નિંગ ટીચર, બરાબર. એટલે પહેલામાં એ આવશે. બીજામાં teacher, how are you all, તમે બધા કેમ છો? તો સ્ટુડન્ટ્સ કહે છે we are, શું આવશે? ફાઇન, અમે બધા મજામાં છીએ. ત્રીજું ટીચર એ રાઇમ ખાલી જગ્યા, તો શું આવશે? Let's recite rhymes. તો સ્ટુડન્ટ પૂછે છે which rhymes, કઈ કવિતા? તો ટીચર્સ કહે છે ટ્વિંકલ ટ્વિંકલ. અહીંયા શું આવશે? Twinkle twinkle. Students કહે છે ઓકે ટીચર, લાસ્ટ ઓકે આવશે છેલ્લી ખાલી જગ્યામાં શું કહે છે? ઓકે ટીચર, બરાબર. એ રીતે એક બીજો છે, કોઈ પણ એક લખવાનું હતું મિત્રો તમારે. Meena, hello Reena, how are you? તો રીના કહે છે આઈ એમ ગુડ, હું મજામાં છું. મીના કહે છે વેર are you going? તો રીના કહે છે I am going to school. Meena કહે છે બટ ટુડે is Sunday, આજે તો રવિવાર છે. તો રીના કહે છે oh I did not remember, મને યાદ હતું નહીં, બરાબર. એટલે અહીંયા આવશે રિમેમ્બર. મીના કહે છે Let's play. તો ચાલ આજે રમીએ, બરાબર? કોઈ બી એક લખવાનું છે. એક જોઈએ, રેખા, ગુડ મોર્નિંગ. તો ગોપુ કહે છે good morning. Rekha, what are you doing? Gopu, I am, શું કરે છે? Collecting flowers. રેખા પૂછે છે વાય, શા માટે? એટલે અહીં આવશે વાય. તો ગોપુ કહે છે because I want to make a garland. Rekha કહે છે May I help you? અહીંયા આવશે હેલ્પ you. તો ગોપુ કહે છે શ્યોર, ચોક્કસ. છેલ્લીમાં શું આવશે? શ્યોર. આ રીતે તમે આ સંવાદ આપેલ જે ખાલી જગ્યાઓ છે એની અંદર કૌંસમાં આપેલ જે કોઈ પણ વર્ડ્સ જે આપેલા છે, બરાબર, એ તમારે ડાયલોગ્સ માટે જે ઓપ્શન આપેલા છે એનો ઉપયોગ કરીને મિત્રો તમે અહીંયા લખી શકો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે બનાવવાનું છે. બાકીના બે તમારી જાતે બનાવજો. ત્યારબાદ question number four, fill in the blank selecting the most appropriate option given below. એટલે તમને અહીંયા પણ કેટલાક ઓપ્શન આપેલા છે. આ ઓપ્શન જે છે એ ઓપ્શન પરથી તમારે ખાલી જગ્યાઓ પૂરવાની છે, બરાબર? જોઈએ મિત્રો, તો પહેલું ખાલી જગ્યા આર સ્ટુડન્ટ્સ, તો એમાં શું આવશે? વી. We are students, પહેલામાં આવશે we. She is Neha, this is Neha. She એટલે એને હર આવશે, શી માટે હર આવશે. Ramubhai is a farmer, ખાલી જગ્યા ફાર્મર is big. રામુભાઈનું ખેતર મોટું છે, તો his his farm is big. Can you help me? ચોથામાં શું આવશે મિત્રો? મી. અને પાંચમું I am Briva, this is my pen, બરાબર? એ જ રીતે જોઈએ તો સેકન્ડ, આમાં પણ કોઈ પણ એક તમારે લખવાનું હતું. The orange is very nice, I like it very much, બરાબર? શું આવશે પહેલું? It. They are cooks, they cook food.
Themselves. કોના માટે? તેઓના માટે બનાવે છે, ધેમસેલ્વ્સ. ખાલી આર ફ્રેન્ડ્સ, તો શું આવશે મિત્રો? We are friends. Is this ખાલી જગ્યા પેન્સિલ, તો યોર. શું આવશે? Your. Aman is an engineer. This is his. બરાબર. પાંચમી શું આવશે? His office. બરાબર. ત્રીજું જોઈએ. ફર્સ્ટ છે I am Manav. This is શું આવશે? My my pen. Arjav is a teacher. This is ખાલી જગ્યા સ્કૂલ, તો હિસ. ખાલી જગ્યા is my father's laptop, તો it is my father's laptop. We are cousins. This is our શું આવશે? Our, O U R. Suraj is my friend. His mother call ખાલી જગ્યા Golu. Mother call him Golu. ફર્સ્ટમાં આવશે him. Amit is a doctor. This is ખાલી જગ્યા clinic. The Amit is a doctor. This is his clinic. His, H I S આવશે. You are clever. You should do your homework yourself. Soha and Sona are sister. This is their house. She is Sonali. It is her book. આ રીતે તમારે કરવાનું છે. કુલ પાંચ છે, એમાંથી એની વન, બરાબર, કોઈ બી એક તમારે આ રીતે ખાલી જગ્યાઓ તમારે પૂરવાની છે. અને છેલ્લું હતું મિત્રો, Write five sentence about the following topic. એટલે તમને આપ્યું છે એમાંથી કોઈ બી એક, any one: my classroom, my school, a garden, myself અને my favourite animal. બરાબર. આમાંથી કોઈ બી એક વિષય પર તમારે પાંચ વાક્યો લખવાના છે. ફોર એક્ઝામ્પલ, આપણે ફર્સ્ટ જોઈએ મિત્રો, તો my classroom. My classroom એમાં કયો કયો? Big benches, blackboard, window, notice board, chart અને લાઇક, આ શબ્દોનો ઉપયોગ કરવાનો છે. તો જુઓ, પહેલું બિગ, તો ફર્સ્ટ તમારે એવું થાય, This is my classroom. My classroom is big. There are benches.
કેટલી બેન્ચીસ છે એ પણ લખી શકો, ten, fifteen, twenty benches in my classroom. પછી બ્લેકબોર્ડ, એક બ્લેકબોર્ડ હોય, has one blackboard in my classroom. Window, ક્લાસરૂમમાં બે કે ચાર, જે પ્રકારે તમારે વિન્ડો બારી હોય. There are four windows in my classroom. Notice board, one notice board in my classroom. Charts, there are different charts in my classroom. અને I like my classroom. એ રીતે મિત્રો તમે આજે તમને અંદર જે સેન્ટેન્સ બનાવવા માટે વાક્યો આપ્યા છે, બરાબર, my school, my garden, અરે સોરી, એ ગાર્ડન, my self એટલે આ તમારા વિશે, જેમાં તમારું નામ લખવાનું છે. એજ, તમે કેટલા વર્ષના છો, ટેન યર, ઇલેવન યર, બરાબર, એ પ્રમાણે લખવાનું છે. મધર, તમારી મધરનું નામ, ફાધરનું નામ, કયા સ્ટાન્ડર્ડમાં ભણો છો, ફિફ્થ સ્ટાન્ડર્ડ, બરાબર. હોબી, તમારો શોખ શું છે, playing cricket, playing chess, playing સાપસીડી, ludo, જે કોઈ પણ રમત તમને પ્રિય હોય એ. ફેવરાઇટ ફૂડ, તમને શું ખાવું ગમે છે એ. આ રીતે તમે વાક્યો લખી શકો. એ રીતે તમારું ફેવરાઇટ એનિમલ જે હોય એ પ્રમાણે માયસેલ્ફ, કોઈ પણ એક વિષય ઉપર તમે આ રીતે વાક્યો લખી શકો. તો આ જ રીતે આવા પ્રશ્ન બેંકનું સોલ્યુશન અને શૈક્ષણિક વીડિયો, શૈક્ષણિક માહિતી અને શૈક્ષણિક ન્યૂઝને તેમજ એકમ કસોટીના જવાબ તેમજ અન્ય વિષયના વીડિયો, શૈક્ષણિક વીડિયો માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો મિત્રો. આપના મિત્રોને, વિદ્યાર્થીઓને ચેનલ શેર કરશો, લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો. આભાર મિત્રો, thank you.